નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ટ્રકમાંથી ડીઝલ ચોરી કરી વેચવા નીકળેલા ત્રણ શખ્સો ઝડપાયા. અલીણા તરફથી સીતાપુર તરફ આવતા હતા. લાડવેલમાં ઉભેલી ટ્રકના ચાલકને માર મારી બસો લીટર ડીઝલ સહિતની લૂંટ ચલાવી હોવાનું ખુલ્યું. કઠલાલના સીતાપુર પાટિયા પાસેથી કારમાં ડીઝલના કેરબા ભરી વેચવા નીકળેલા ત્રણ શખ્સો પકડાયા હતા, જેમની પૂછપરછમાં કઠલાલના લાડવેલ બસ સ્ટેન્ડ નજીક ટ્રકમાંથી બસો લીટર ડીઝલની લૂંટ ચલાવી ટ્રક ચાલકને માર મારી લૂંટ ચલાવ્યાના ગુનાનો ભેદ ઉકલ્યો છે. પોલીસે ડીઝલ ભરેલા બે કેરબા સહિત રૂપિયા પાંચ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણેય વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. કઠલાલ તાલુકાના લાડવેલ બસ સ્ટેન્ડ નજીક રોડ ઉપર ટ્રક ઊભી હતી, ત્યારે સાઈડમાં કાર ઊભી રાખી અંદરથી ઉતરેલા ચાર શખ્સોએ ટ્રકની ડીઝલની ટાંકીનું તાળું તોડી ડીઝલ ચોરી કરતા હતા, ત્યારે ટ્રક ચાલકે પ્રતિકાર કરતા શખ્સોએ ટ્રક ચાલકને ટી- ટોમીથી માર મારી ઈજાગ્રસ્ત કર્યા હતા. બાદમાં ટ્રકમાંથી વીસ હજારનું બસો લીટર ડીઝલ, ટ્રક ચાલકના ખિસ્સામાંથી રૂપિયા વીસ હજારનો મોબાઈલ અને રોકડા રૂપિયા પાંચ હજારની લૂંટ ચલાવી ગાડીમાં ફરાર થઈ ગયા હતા. આ અંગે ટ્રક ચાલકે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે સંદર્ભે અલીણા તરફથી સીતાપુર પાટિયા તરફ ડીઝલના કેરબા ભરેલી કાર વેચાણ કરવા માટે ફરતી હતી, ત્યારે સીતાપુર પાટિયા પાસે પોલીસે કારને રોકતા અંદરથી બે ડીઝલ ભરેલા કેરબા મળ્યા હતા. પોલીસે પૂછપરછ કરતા કાર ચાલક કરણ ઉર્ફે રાજુભાઈ સુરેશભાઈ જશવંતભાઈ ઠાકોર, રહેવાસી તાબે ધૂળેટા નિશાળની સામે, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ, રાકેશ ઉર્ફે રાકો રમણભાઈ અમરસિંહ પરમાર, રહેવાસી ધરનુખિયા મેલડી માતાવાળું ફળિયું, તાબે પાંડવણિયા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા અને મહેશકુમાર ઉર્ફે મંસૂરી રંગીતસિંહ નરવતસિંહ સોઢા પરમાર, રહેવાસી લહેરીપુરા, તાબે અજબપુરા મીઠાપુર, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા હોવાનું જણાવ્યું હતું. પોલીસની વધુ પૂછપરછમાં લાડવેલ બસ સ્ટેન્ડ નજીક ટ્રક ચાલકને માર મારી ડીઝલની લૂંટ ચલાવવાનો ભેદ ખુલ્યો હતો. ત્રણેય શખ્સોની ધરપકડ કરી પોલીસે કાર સહિત પાંચ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણેય વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. T V eighteen news, Kathlal.